આપણે પાંચ સંવેદન ઇન્દ્રિયો ધરાવીએ છીએ, જેમ કે ચામડી, સ્પર્શ, નાક, ઘ્રાણ એટલે કે ગંધ, આંખ, દર્શન, જીભ, સ્વાદ, કાન, શ્રવણ. આપણી જેમ પ્રાણીઓને પણ વિવિધ ઇન્દ્રિયો હોય છે. તેઓ આપણી જેમ જ જોઈ શકે છે, સાંભળી શકે છે, સ્પર્શ, સ્વાદ અને સુગંધ અનુભવી શકે છે. પ્રાણીઓમાં આ શક્તિઓની બાબતમાં પણ વિવિધતા જોવા મળે છે. કેટલાક પ્રાણીઓની જોવાની શક્તિ અદ્ભુત હોય છે, તો કોઈની સૂંઘવાની, તો કોઈકની સાંભળવાની. દાખલા તરીકે કાગડો દૂરથી જ પોતાના ખોરાકને ઓળખી જાય છે. કીડીઓ ગળી વસ્તુઓની ગંધથી તે વસ્તુ સુધી પહોંચી જાય છે. સૂતેલા કૂતરા પાસેથી ધીમેથી પસાર થતા પણ તેના કાન ઊંચા થઈ જાય છે. કીડી, મચ્છર, રેશમનો કીડો, વાઘ, કૂતરો વગેરેની ગંધ પારખવાની શક્તિ અદ્ભુત છે. તેઓ પોતાનો ખોરાક, સાથી, દુશ્મન વગેરેની ગંધ ઝડપથી અને ઘણે દૂરથી ઓળખી શકે છે. કીડી. કીડીને તેના માથા પર બે એન્ટેના એટલે કે તાણા જેવી મૂછો હોય છે, જેના દ્વારા તે ગંધ પારખી શકે છે. કીડી પોતાના એન્ટેનાની મદદથી જ તેની સાથી કીડીઓ અને બીજી અન્ય કીડીઓને ઓળખી શકે છે. તેની મદદથી જ તે ખોરાકને સૂંઘીને ત્યાં સુધી પહોંચે છે તથા તેનો ઉપયોગ બીજી કીડી સાથે સંદેશ આપ લે કરવા કરે છે. જ્યારે આપણે તેને નુકસાન પહોંચાડ્યા વગર ક્યારેક તેના માર્ગમાં આડશ મૂકીએ છીએ, ત્યારે તે માર્ગ બદલીને પણ પોતાના દર સુધી પહોંચી જાય છે. કીડી જેમ આગળ જાય છે તેમ એ જમીન પર સુગંધ છોડીને જાય છે, જેની મદદથી બીજી કીડીઓ તેની પાછળ પહોંચી જાય છે. કીડીઓના દરમાં રહેલી રક્ષક કીડીઓ પોતાના દરની કીડીઓને ઓળખી અંદર આવવા દે છે. મોટે ભાગે કીડીમાં સમૂહ ભાવના જોવા મળે છે, તેથી તેઓ પોતાને મળેલો ખોરાક ભેગા મળીને દર સુધી પહોંચાડે છે અને વહેંચીને ખાય છે. રેશમનો કીડો. રેશમનો નર કીડો તેના માદા કીડાને તેની સુગંધથી ઘણા કિલોમીટર દૂરથી પણ ઓળખી શકે છે. મચ્છર. મચ્છર માણસને તેના શરીરની સુગંધથી શોધી લે છે. મચ્છર માણસને માણસના પગની પાનીની સુગંધ અને શરીરના તાપમાન પરથી શોધી લે છે.
કૂતરા. કૂતરા પોતાનો વિસ્તાર પોતાની જાતે નક્કી કરે છે. આ માટે તે પોતાના પેશાબનો ઉપયોગ કરે છે. તે બીજા કૂતરાને તેના પેશાબ અને મળની ગંધથી જાણી શકે છે. કૂતરાની સૂંઘવાની આવડતનો ઉપયોગ આપણે કરીએ છીએ, જેમ કે કાટમાળની નીચે દટાયેલી જીવિત કે મૃત વ્યક્તિને શોધવા, સંતાડેલા વિસ્ફોટકો શોધવા તેમજ અપરાધીનું પગેરું શોધવા વગેરે માટે. મનુષ્ય. આપણે આપણી સુગંધની ઇન્દ્રિયની મદદથી ખોરાક સારો છે કે ખરાબ તે જાણી શકીએ છીએ. ઉપરાંત અમુક વસ્તુઓ, મસાલા, પ્રાણીઓ, ખાદ્ય સામગ્રી વગેરે પણ માત્ર સૂંઘીને જાણી શકીએ છીએ. કેટલીકવાર આપણને ગમતી સુગંધ બીજાને ન પણ ગમતી હોય તેવું બને છે. જેમ કે કોઈક માણસને ગુલાબ, મોગરા, ચમેલી વગેરેની સુગંધ ખૂબ ગમતી હોય છે, જ્યારે કોઈકને આ જ સુગંધ નથી પણ ગમતી. તે માટે અલગ અલગ કારણો હોઈ શકે છે, જેમ કે આપણને ગમતી વસ્તુ પ્રત્યે બીજા વ્યક્તિનો અણગમો હોઈ શકે, કેટલાકને તે વસ્તુની એલર્જી પણ હોઈ શકે છે વગેરે. ઘણી વખત કોઈ વ્યક્તિએ આખો દિવસ પહેરેલા કપડામાંથી વાસ આવતી હોય છે. આનું કારણ તે વ્યક્તિને થતો પરસેવો હોઈ શકે છે. આમ ઘણા વ્યક્તિના પરસેવામાંથી પણ ગંધ આવે છે. વળી ચોક્કસ કોઈ જગ્યાએ કાર્ય કરવાને લીધે પણ વ્યક્તિના કપડામાંથી વાસ આવતી હોય છે. આથી જ મેળો, બસ, ટ્રેન જેવી ભીડભાડવાળી જગ્યાઓએ ઘણી વખત કોઈક દુર્ગંધ આવતી હોય છે. સુગંધ સારી છે કે ખરાબ તે જે તે વ્યક્તિ પર પણ આધાર રાખે છે. જેમ કે કોઈ મોટા ઢગલા પાસેથી પસાર થતાં જ આપણને ખૂબ જ દુર્ગંધ આવે છે અને આપણે આપણું મોં ઢાંકી દઈએ છીએ. જ્યારે ત્યાં કચરાના ઢગલામાંથી વસ્તુઓ વીણતા શ્રમિકો આવી વાસથી ટેવાઈ ગયા હોવાથી તેઓ ત્યાં કામ કરી શકે છે. આ જ પ્રમાણે પોતાના બાળકનું મળ સાફ કરતી વખતે માતા પિતાને બહુ દુર્ગંધનો અનુભવ થતો નથી, પરંતુ અન્ય બાળકના મળને જોતા જ તેમને દુર્ગંધ અનુભવાય છે. આમ સારી અને ખરાબ સુગંધ દરેક માટે સમાન જ છે, પરંતુ વ્યક્તિ તેને કેવી રીતે અનુભવે છે તેના પર તેનો આધાર રહેલો છે.
આપણી આંખો આપણા માથા પર આગળની તરફ હોય છે. તેમાં આવેલ કીકીની મદદથી આપણે માથું હલાવ્યા વગર પણ બાજુની વસ્તુઓ પણ જોઈ શકીએ છીએ. માણસની આંખોની કીકીનો રંગ કાળો, વાદળી કે ભૂખરો હોય છે. ઘુવડની આંખો માણસની જેમ જ માથા પર આગળની બાજુએ હોય છે. જ્યારે મોટાભાગના પક્ષીઓ જેવા કે પોપટ, કબૂતર, કાગડો, ચકલી, સમડી, કાબર વગેરેની આંખો માથાની બાજુઓ પર હોય છે. તેમની આંખો એક જ સમયે બે અલગ વસ્તુઓ જોઈ શકે છે. જ્યારે તે સીધું જુએ ત્યારે બંને આંખો એક જ વસ્તુ પર કેન્દ્રિત થાય છે, ત્યારે તે અંતરનું અનુમાન કરી શકે છે. જ્યારે આંખો અલગ વસ્તુઓ પર કેન્દ્રિત હોય છે ત્યારે તે તેની જોવાની દૃષ્ટિનો વિસ્તાર વધારે છે. અમુક પક્ષીઓની આંખો સ્થાયી હોય છે અને હલનચલન નથી કરી શકતી. તેથી આવા પક્ષીઓએ આજુબાજુ જોવા માથું હલાવવું પડે છે. તેમની આંખો તેમના માથાની સરખામણીમાં ખૂબ નાની, લગભગ દસમા ભાગ જેટલી હોય છે. કેટલાક પક્ષીઓ જેવા કે સમડી, ગરુડ, ગીધ વગેરે આપણા કરતાં ચાર ગણું દૂર જોઈ શકે છે. આથી જ આ પક્ષીઓ આકાશમાં ઊંચે ઉડતા ઉડતા પણ જમીન પર પોતાના ખોરાકને શોધી શકે છે. પ્રાણીઓ આપણા જેટલા રંગો જોઈ શકતા નથી. જે પ્રાણીઓ દિવસ દરમિયાન જાગતા હોય છે તે થોડા રંગો જોઈ શકે છે. જે પ્રાણીઓ ફક્ત રાત્રે જ જાગે છે તે વસ્તુઓને માત્ર કાળા અને સફેદ રંગમાં જ જોઈ શકે છે. પક્ષીઓના કાન સરળતાથી જોઈ શકાતા નથી. તેમને કાનને બદલે ફક્ત છિદ્રો હોય છે, જે પીંછાથી ઢંકાયેલા હોય છે. જ્યારે પ્રાણીઓના કાન આપણે સરળતાથી જોઈ શકીએ છીએ, જેવા કે બિલાડી, કૂતરો, હાથી, ગાય, ભેંસ, બકરી, વાંદરો, સસલું, વાઘ, સિંહ, શિયાળ, રીંછ, હરણ વગેરે. કેટલાક પ્રાણીઓના કાન આપણા કરતાં કદમાં ઘણા મોટા હોય છે, જેવા કે હાથી, ઘોડો, બકરી, કૂતરો, હરણ, ગાય, ભેંસ વગેરે. પ્રાણીઓના કાન અને તેમની સાંભળવાની ક્ષમતા વચ્ચે સંબંધ રહેલો છે. જેમ પ્રાણીઓના કાન મોટા, તેટલી તેમની સાંભળવાની ક્ષમતા વધુ તીવ્ર જોવા મળે છે. આપણે જો શાંત જગ્યાએ ઊભા રહીને સાવધાનીપૂર્વક સાંભળીએ તો ધીમો અવાજ પણ સ્પષ્ટ સાંભળી શકીએ છીએ.
જો આપણે કાન ઉપર હાથ રાખીને બોલીએ તો આપણો અવાજ આપણને મોટો સંભળાય છે. જો આપણે કોઈ વસ્તુ પર હાથથી અવાજ કરીને તે વસ્તુ પર પોતાનો કાન ધરીએ તો તે વસ્તુની ધ્રુજારીનો અવાજ આપણે સાંભળી શકીએ છીએ. સાપ આવી રીતે જ સાંભળે છે. તેને બાહ્ય કાન હોતા નથી, પરંતુ તે માત્ર જમીન પરની ધ્રુજારી અનુભવે છે. પ્રાણીઓ અને પક્ષીઓ વિવિધ પ્રકારના અવાજ દ્વારા બીજા પ્રાણીઓ કે પક્ષીઓને ભય કે દુશ્મનથી સાવધાન કરે છે. જેમ કે લંગૂર વાઘ કે ચિત્તાની ચેતવણી ખાસ પ્રકારના અવાજથી આપે છે. પક્ષીઓ પણ જમીન પરના અને આકાશમાંના દુશ્મન માટે અલગ અલગ પ્રકારની ચેતવણી આપે છે, જેની મદદથી અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનોમાં વાઘ, સિંહ વગેરે કઈ દિશામાં છે તે અધિકારીઓ જાણી શકે છે. ભૂકંપ કે વાવાઝોડું આવવાનું હોય ત્યારે અમુક પ્રાણીઓ અલગ પ્રકારનું વર્તન કરે છે. આવા જ એક અવલોકનથી બે હજાર ચારમાં અંદમાન ટાપુના અમુક આદિજાતિના લોકો સુનામીના ભયને જાણીને ટાપુ પરથી સલામત જગ્યાએ ખસી જઈને બચી ગયા હતા. માછલીઓ વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે છે. ડોલ્ફિન પણ એકબીજાને સમાચાર આપવા અલગ અલગ અવાજ કરે છે. વૈજ્ઞાનિકોના મત મુજબ પ્રાણીઓની તેમની પોતાની ખાસ એટલે કે વિશેષ ભાષા હોય છે, પરંતુ આપણે તેને સમજી શકતા નથી. પરંતુ પાળતુ પ્રાણીઓ આપણી ભાષાના અમુક શબ્દોને સમજે છે, જે તેમને સતત કહેવામાં આવતા હોય. ગાય ભેંસ પોતાના માલિકના ડચકારા પણ સમજી જાય છે. કેટલાક પ્રાણીઓ અમુક ઋતુમાં લાંબી ગાઢ નિંદ્રામાં જતા રહે છે, જેવા કે ગરોળી, દેડકા. થોડાક મહિનાઓ દેખાયા બાદ તેઓ ઘણા મહિનાઓ સુધી દેખાતા નથી. ગરોળી શિયાળામાં સામાન્યતઃ દેખાતી નથી. તે જ પ્રમાણે દેડકા ચોમાસાની ઋતુમાં વધુ પ્રમાણમાં જોવા મળે છે. સ્લોથ રીંછ જેવું લાગતું પ્રાણી છે. તે લગભગ અઢાર કલાક વૃક્ષની ડાળી પર ઊંધા લટકીને ઊંઘવામાં વિતાવે છે. તે જે વૃક્ષ પર રહે છે તેના પર્ણો ખાય છે અને તેમાંથી પૂરતા પર્ણો ખાઈ લીધા પછી તે નજીકના વૃક્ષ પર જતું રહે છે. તે આશરે ચાલીસ વર્ષનું જીવન જીવે છે. આ સમય દરમિયાન તે ફક્ત આઠ વૃક્ષો પર જ જાય છે. અઠવાડિયામાં એક જ વખત પોતાની જાતને હળવી કરવા તે વૃક્ષની નીચે ઉતરે છે. ગાય દિવસના ચાર કલાક, અજગર અઢાર કલાક, જીરાફ બે કલાક અને બિલાડી બાર કલાક ઊંઘે છે.
વાઘ રાત્રે આપણા કરતાં છ ગણું સારી રીતે જોઈ શકે છે. તેની મૂછો ખૂબ જ સંવેદનશીલ હોય છે અને તે હવામાં હલનચલન અને ધ્રુજારી અનુભવી શકે છે, જે તેને અંધારામાં આગળ વધવા અને શિકાર શોધવામાં સહાય કરે છે. વાઘની સાંભળવાની ઇન્દ્રિય ખૂબ જ તીવ્ર હોય છે. તે પાંદડાના ખખડાટનો અવાજ અને ઘાસ વચ્ચે રહેલા પ્રાણીના હલનચલનનો અવાજ અલગ પાડી શકે છે. વાઘના કાન અલગ અલગ દિશામાં ફરી શકે છે અને ચારે બાજુએથી આવતો અવાજ સાંભળવામાં મદદ કરે છે. વાઘ અલગ અલગ કાર્યો માટે અલગ અલગ અવાજ કરી શકે છે. દાખલા તરીકે, ગુસ્સામાં હોય ત્યારે અથવા વાઘણને બોલાવવા ગર્જના કરે છે કે ઘુરકી પણ કરે છે. તેની ગર્જનાનો અવાજ ત્રણ કિલોમીટર દૂર સુધી સંભળાઈ શકે છે. દરેક વાઘનો પોતાનો કેટલાક કિલોમીટર સુધીનો વિસ્તાર હોય છે. વાઘ તેના વિસ્તાર તેના પેશાબની નિશાની બનાવી અલગ પાડે છે. વાઘ બીજા વાઘને તેના પેશાબની ગંધથી પારખે છે. એક વાઘ બીજા વાઘના વિસ્તારમાં જવાનું ટાળે છે. વાઘ સૌથી સાવધ પ્રાણી છે, તેમ છતાં પણ આજે વાઘ ભયમાં છે, કારણ કે તેની ચામડી અને તેના બીજા અંગો માટે તેનો શિકાર કરવામાં આવે છે. મનુષ્ય ઉદ્યોગો અને ખેતી માટે તેમજ લાકડું મેળવવા આડેધડ રીતે જંગલોનો નાશ કરી રહ્યો છે. મનુષ્ય આજે પોતાના સ્વાર્થ અને શોખ માટે પ્રાણીઓનો આડેધડ શિકાર કરવા લાગ્યો છે. જે માણસો પ્રાણીઓનો શિકાર કરે છે તેને શિકારી કહે છે. હાથીનો તેના દાંત માટે, ગેંડાનો તેના શિંગડા માટે, વાઘ, મગર, સિંહ, સાપનો તેમની ચામડી માટે, કસ્તુરી મૃગનો તેની નાભીમાં રહેલી કસ્તુરી માટે શિકાર કરવામાં આવે છે. વાઘ અને સિંહ જેવા બીજા કેટલાક પ્રાણીઓની સંખ્યા આવા અનેક કારણોસર ઘટી રહી છે, જેથી એવો ભય છે કે કેટલાક પ્રાણીઓ થોડા સમયમાં લુપ્ત થઈ જશે. આથી જ પ્રાણીઓના રક્ષણ માટે ભારત સરકાર દ્વારા પાંચસો જેટલા અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનો બનાવવામાં આવેલા છે, જેમાં પ્રાણીઓ ભય વગર વિચરી શકે છે અને અહીં માનવીય પ્રવૃત્તિઓ પર અંકુશ મૂકેલા હોય છે. જે વિસ્તારમાં પ્રાણીઓ કોઈપણ પ્રકારના ભય વગર ફરી શકે તથા તેમનો શિકાર કરવાની ત્યાં મનાઈ હોય તેવા વિસ્તારને અભયારણ્ય કહે છે.
ભારત અને ગુજરાતમાં આવા કેટલાક અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે, જેવા કે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન સિંહ માટે તથા સાબર, દીપડા અને જંગલી ભૂંડ માટે આરક્ષિત છે. વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન, કચ્છનો અખાત દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન, કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન, નળ સરોવર પક્ષી અભયારણ્ય જાણીતા છે. ઉત્તરાખંડમાં જીમ કોર્બેટ નેશનલ પાર્ક હાથી, વાઘ, ચિત્તા, હરણ અને રીંછ વગેરે માટે આરક્ષિત છે. રાજસ્થાનના ભરતપુર જિલ્લામાં Ghana National Park Siberian crane, વિવિધ પક્ષી, સાબર, કાળા હરણ, ઘડિયાળ તેમજ જંગલી ભેંસ વગેરે માટે આરક્ષિત છે. અસમનું કાઝીરંગા નેશનલ પાર્ક ચિત્તા, એક શિંગડાવાળા ગેંડા માટે આરક્ષિત છે. કર્ણાટકમાં બાંદીપુર નેશનલ પાર્ક હાથી, ચિત્તા, દીપડા, હરણ, સાબર વગેરે માટે, જ્યારે મધ્યપ્રદેશનું કાન્હા નેશનલ પાર્ક વાઘ, સાબર, દીપડા, બારાસિંઘા માટેનું જાણીતું રાષ્ટ્રીય ઉદ્યાન છે. ભારત સરકાર દ્વારા બધા જ રાજ્યોમાં આવા પ્રાણીઓ અને પક્ષીઓ માટેના સુરક્ષિત વિસ્તારો બનાવવામાં આવ્યા છે, જ્યાં બીજા પ્રાણીઓને ચરાવવા તથા બીજી કોઈ આર્થિક પ્રવૃત્તિની પણ મનાઈ કરવામાં આવેલ છે, જેથી પ્રાણીઓ ભય વિના હરીફરી શકે તથા આ વિસ્તારોમાં તેમની પ્રજાતિ વધારવાના પણ પ્રયત્નો થઈ રહ્યા છે.